નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સુવિધાનો અભાવ અને સ્ટાફનું વર્તન બાબતે સ્થાનિક આદિવાસી યુવાનો દ્વારા અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર ખાતે આવેલ જનરલ હોસ્પિટલમાં અપૂરતી આરોગ્યની સુવિધાઓ જેવી કે સીટી સ્કેન મશીન, સોનોગ્રાફી મશીનની ખૂબ જ અભાવ જોવા મળી રહ્યો છે, જે માટે લોકોએ બોડેલી અથવા વડોદરા ખાનગી દવાખાનામાં જવું પડે છે તથા ઇમરજન્સી કેસમાં તાત્કાલિક સારવારનો અભાવ જોવા મળે છે તથા જરૂરી ડોક્ટર સ્ટાફ હાજર મળતા નથી. આ હોસ્પિટલ ખાતે gynaec doctor, orthopaedic, general surgeon જેવા ડોક્ટર પણ નથી, તેથી દર્દીઓએ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે અને દર્દીઓને ખૂબ જ હાલાકી વેઠવી પડે છે. હાલમાં રાયપુર ગામના ત્રણ યુવાનનો અકસ્માત થયો હતો, તો એની પ્રાથમિક સુવિધા મળી રહે તે માટે સરકારી હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે લાવ્યા ત્યારે સામાન્ય ધનુરનું ઇન્જેક્શન આપવા માટે પણ ત્રીસ મિનિટ કરતાં વધુ સમય લીધો અને એક ભાઈને વધારે ઘા હતો, તેના માટે ત્યાંના સ્ટાફ દ્વારા એમને કહેવામાં આવ્યું હતું કે આને વધારે ઘા છે તો આને ઓર્થોને બતાવવું પડશે. જે અંતર્ગત છોટાઉદેપુરમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં બધી સારવાર મળી રહેતી હોય તો જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં સુવિધા કેમ નથી મળતી? આ ઘટના વિશે તંત્રને ધ્યાન દોરવા માટે અને સરકારી હોસ્પિટલમાં સુવિધામાં થોડો સુધારો આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે.
આજરોજ છોટાઉદેપુર કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જે જે કે આપણે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ, જેમાં આરોગ્યની ખૂબ જ આરોગ્ય આરોગ્યની બાબતમાં ખૂબ જ કથળતી હાલત છે. જોઈએ તો પૂરતા ડૉક્ટરો નથી, જેવા કે ગાયનેક છે, ઈએનટી ડૉક્ટર છે કે પછી સર્જન ડૉક્ટરોની ખૂબ કમી છે. સાથે સાથે જરૂરી સાધનો, જે એક્સરે મશીન છે, સીટી સ્કેન મશીન છે, એમઆરઆઈ મશીન છે, એની સુવિધાઓ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં નથી, તો સત્વરે એની સગવડ કરવામાં આવે. અને અહીંનો અહીંનો જે વિસ્તાર, જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર પૂરેપૂરો સરકારી દવાખાના ઉપર નિર્ભર છે, તો એ સુવિધા વધારવામાં આવે અને જે ત્યાંના કર્મચારીઓ દ્વારા જે મિસબિહેવ કરવામાં આવે છે એ અંગે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી.
છોટાઉદેપુર જિલ્લામાં સરકારી હોસ્પિટલ આવે છે અને એક ફરિયાદ બાબતે ત્યાં થોડું એમને મિસબિહેવિયર થાય છે અને યોગ્ય સારવાર તાત્કાલિક મળતી નહીં. એક સત્તર નવેમ્બરના રોજ એક બનાવ બન્યો હતો, ત્રણ યુવાનોનું એક્સિડન્ટ થયું હતું. ત્યારે અમે એને તાત્કાલિક સારવાર માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લાવ્યા, તો એમના તાત્કાલિક સારવાર એટલે કે એમને ત્યાં અડધો કલાક જેવો થઈ ગયો, પણ એમને બેડ એકને નહીં આપ્યો ને એકને તો સ્ટ્રેચર પર ઊંઘાડ્યો, એકને નીચે બેહાડી રાખ્યો, એકને થોડું ઓછું હતું એટલે પાટાપિંડી કર્યું, બીજાને બી ચાર પાંચ ટાંકા લીધા, પણ એકને થોડો વધારે ઘા હતો હતો તો એ લોકો કહે કે આ તો ઓર્થોને બતાવવું પડે, ઓર્થો તો અત્યારે હાજર નહીં.
પછી કીધું કે આ તો ફોન કર્યો ને બીજા સ્ટાફોને કે પૂછ્યું કે કોઈ છે કે નહીં, તો કે ઓર્થો છે પણ હાલ હાજર નહીં, પણ આને તો હજી વધારે ખાસ, એટલે આ તો સર્જનને બતાવવું પડે અને આપણે તો આખી ઉદયપુરમાં સર્જન નહીં હાજર, એટલે હું કે છે નહીં હોસ્પિટલમાં. તો તમારે સરકારી હોસ્પિટલમાં સારવાર જોઈતી હોય તો તમે વડોદરા આઈએસએચજી ખાતે ફરીને કરો, ત્યાં લઈ જાઓ. તો તમારે ત્યાં જવું હોય તો હું તમને એમ્બ્યુલન્સ કરી આપું ને નહીં તો પછી કંઈ કહેશે પ્રાઇવેટમાં લઈ જાઓ. તો પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, તો ત્યાં તો અડધા કલાકમાં બ્લડ સેમ્પલ લઈ ગયા, એક્સરે કર્યો, પછી ટાંકા લઈ લીધા, એને ચૌદ જેટલા આવ્યા હતા એ. તો જે સુવિધા આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં છોટાઉદેપુરમાં જ એક કે બે કિલોમીટરની અંદર અડધા કલાકમાં મળી જાય છે, અને આપણે છોટાઉદેપુર જે જનરલ હોસ્પિટલ છે સરકારી, ત્યાં તો એક કલાક સુધી કોઈ સારવાર નહીં વધારે મળતી. ત્યાં તો આનું માથું પેલાના પર ફોડે, પેલાનું માથું પેલા પર બિલ બનાવે એવું કરે. જો છોટાઉદેપુર જિલ્લામાં કોઈ ખાણ ખનીજમાં નહીં આવે કે ડોલોમાઇટ ફ્લોરોસ્પાર રેતી, તો તમને તાત્કાલિક દેખાય છે. તેને તો તમે અત્યારે હાલમાં છોટાઉદેપુરના જે કવાંટ તાલુકો છે ને એમાંથી અઠ્યાવીસ ગામડાને બી વિસ્થાપિત કરવાની વાત કરે છે. તો ખનીજ મળી આવે તો તાત્કાલિક તમે દોડી આવો. જે છોટાઉદેપુર જિલ્લો ફર્સ્ટ શું કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર તેરથી બનાવ્યો છે અને આજે લગભગ એના બારથી તેર વર્ષ થઈ ગયા છે. તો આજ સુધી અમારા જિલ્લામાં જે જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ કહેવાતી એમાં સર્જન કે ઓર્થો હજી સુધી કેમ નહીં આજે હાજર? અમારા જે વિસ્તાર છે એને તમે જો ખનીજ મળે તો તાત્કાલિક લઈ જાઓ, અને જે પ્રાથમિક સુવિધા મળવા જોઈએ એનાથી તમે કેમ વંચિત રાખો? કારણ કે અમને પ્રાથમિક સુવિધા તો મળવી જોઈએ, વધારે હોય તો અમે લઈ જઈએ વાંધો નહીં, પણ જે ઇમરજન્સીમાં તાત્કાલિક મળવી જોઈએ એ તો સારવાર આપે મળેલી હોય તો બહુ સારું. તો અમે આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સારવારમાં કંઈક સુધારો થાય તો સારું એવું કરે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.